માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાને ભોજન હંમેશા લોકોની સાથે રહે છે અને આજે પણ એક ચાચા મારી પાસે આવ્યા છે. હું એમને ઓળખતો તો નથી, પણ દાઢી ટોપી છે અને બેગ સુટકેસ લઈને ફરતા હતા. મને કહે છે, તમે મને રાખશો? તો મેં કહું, કાકા આવો, હું તો બધા લોકોને રાખું છું, પણ તમે સારા ઘરના લાગો છો અને સુટકેસ લઈને ફરો છો, તો શું કારણ છે તમારું? તો મને કહે છે કે આવી આવી કહાની મને એમણે કીધી. તો પછી મેં કહું, આપણે એમનું એવું લાગે છે મને કે વિડીયો બનાવવા લાગે છે, એટલે મેં વિડીયો એમને બનાવવાની શરૂઆત કરી છે. તો મેં અગાઉ પણ કીધું હતું એવી રીતના કે જ્યાં સુધી તમે જીવતા હોય ને ત્યાં સુધી છોકરાના નામે મકાન કરવાનું નહીં, કે છોકરાને રાખો તો આપણા નામે જ મકાન રાખવાનું. તો આજ એવી જ કંઈક કહાની છે, હું તમને સાંભળવા જઈ રહ્યો છું. આપ સૌ આણંદની જ કહાની છે અને મેમણ સમાજ, જે મુસ્લિમમાં મેમણ સમાજ આવે છે, તેની આ કહાની છે. એમાં એક સભ્ય છે મેમણ સમાજમાંથી, કાકા સાથે જ વાત કરીશું આપણે. કાકા, શું નામ છે તમારું?
મારું નામ મેમણ અબ્દુલ રહેમાન અહમદભાઈ ટીટી.
શું કહેશો તમે આજે આશ્રમમાં કેમ આવ્યા છો?
અરે ભાઈ, આશ્રમમાં હું અત્યારે ઘણા ટાઈમથી અને લગભગ 3 વર્ષથી લગભગ મને ઘરની અંદર ઘણો ત્રાસ છે. ઘરની અંદર છોકરો ગમે તે મને રાખે છે. હું બહાર ખાવાનું ખાવા પીવાનું કશું હોતું નથી, બહાર ખાઉં છું. અને બીજું કે અત્યારે હું મને બીમારીમાં બી કોઈ અત્યાર સુધી 27 વર્ષમાં લગ્ન કર્યા પછી પણ કોઈ હેલ્પ એક 5 રૂપિયાની મદદ તેણે આપી નથી. બીજું કે મેં એને કહ્યું કે હું કાયદાનું કામ લઈશ તો કહે છે કે તમારે 24 કલાક કોર્ટ ખુલ્લી છે, જઈ શકો છો. છોકરાએ મને એવો ઉદ્ધતાઈથી જવાબ આપ્યો છે. બીજું કે એમના ઘરમાંથી એની વહુ મને ઘણી વખતે કહે કે તમને કબરમાં દંડા પડશે, તમને જીવડા પડે, તમને આમ થાય, તમારે આમ થાય. એટલે પછી મેં વિચાર કર્યો કે હું મરી જઈશ તો પણ એ મારું કફન નાખવાના નથી, જેથી કરીને મેં કફન પણ કાપડ બજારમાંથી ખરીદીને તૈયારીમાં મેં મૂકી રાખ્યું અને મેં છોકરીને જાણ કરી કે કફનનું મરી જાઉં તો પણ એના પાસે મંગાવતાની કાપડ લાવીને મૂકી દીધું છે. એટલી બધી મેં મને આ ત્રાસથી હું એ ત્રાસી ગયો છું. સમાજના ઘણા આગેવાનોને અંદર મેં પણ તેની ચર્ચા કરી. છેલ્લે તેઓએ પણ એના જોડે એક બે વખત વાત કરી પણ કોઈનો નિર્ણય આવ્યો નથી. છેલ્લે પછી મને કહ્યું એવું લોકો સમાજની અંદર પ્રમુખે કે તમે કોર્ટમાં પણ કેસ કરી શકો છો, તેના વખતે જો અમને કોઈ પૂછપરછ થશે તો અમે તમારો જવાબ અમે તમારી સાથે આપવા તૈયાર છે. એ રીતની મને એમણે પણ એવી જવાબ આપ્યો. હવે અત્યારે પ્રમુખ મને મળતા નથી, પણ મને હવે હું હવે કેટલું રખડું. મારે અત્યારે 1/1/37નો મારો જન્મ છે અને અત્યારે મને 88 વર્ષ પૂરા થયા છે. મારાથી ચલાતું નથી. હું 8, 9, 10 વખત તો લકવામાં, બીજી અમુક બીમારીમાં, પેશાબની બીમારીમાં, ડાયાબિટીસ બીમારીમાં પણ હું દવાના પૈસા માટે હું ગમે તે ફેરા ફાટા મારીને ચપટી ચપટી લાવું છું. તેમજ અમુક એવા ધનિક માણસોની મદદ મને થોડી મળે છે, તે તેનાથી દવાની પણ સારવાર માટે મને થોડું ઘણું મળે છે. બાકી મને કોઈ પ્રકારનું છોકરો કે છોકરાની વહુ તો મને એટલી બધી ત્રાસ આપી રહી છે કે અત્યારે હું આપઘાત કરું કાં તો પછી શું કરું એ મને થાય છે. પણ મારા શરીયતના લીધે હું ખોટો જન્મી ન થઉં એટલે હું મારા મગજને કંટ્રોલથી રાખેલો છું. હવે મારે શું કરવું, શું ન કરવું, મને કંઈ સમજ પડતી નથી. જેથી કરીને આશ્રમમાં અમે આશ્રય લેવા માટે આવ્યો, તેમને મેં સલાહ, મેં વાત કરી અને મેં એમને મારી રજૂઆતે કરી છે. હવે આ વાતના પર જો કંઈ બી સમાજવાળા પણ અત્યારે એમને પણ મેં જાણ 3થી 4 વખતની વારંવાર કરેલી છે. એમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી બધાને ભેગા કરેલા, બધાને મેં જાણ કરી. રાત્રે 11-11 વાગ્યા સુધી મેં મિટિંગો કરી એમની જોડે. હવે મારાથી અને આ મકાન પણ મારા ઘેરથી ગુજરી ગયા છે તેના નામે છે, ફરીદાબેન અબ્દુલ રહેમાન કરીને નામનું મકાન છે.
મકાન કોના નામનું છે?
આણંદ ઇસ્માઇલ નગર, 11મી ગલી, હુજેફા પાર્ક, મકાન નંબર 6.
બરોબર.
અને એનો અત્યાર સુધી વેરો પણ આ મકાનની તકલીફ ના પડતો, હું વેરો આ ગમે તે મજૂરી કરીને વેરો એણે નથી ભરતો અને હું પોતે ભરી દીધું છે ચૂકતે કરીને.
શું માંગ છે તમારી?
હે?
તમારી માંગ શું છે? તમારા ઘરે પણ?
મારી ઉંમરમાં મને આવા ત્રાસ ના આપે, કાં તો મને ગમે ને એવું કહ્યું કે તું કાં તો ઘર ખાલી કરી આપને, કાં તો તું ઘર આપણે વેચી નાખે ને તને જે વિચાર કરવો એ કરો.
બરોબર.
કારણ કે હવે હું ત્રાસી ગયો છું. મને હવે જો મારી સાથે કોઈ કેટલા સમયથી આ લોકોની જોડે બોલાચાલી નથી, હવે મને એમના પર કોઈ વિશ્વાસ રહ્યો નથી. હવે એમનું ખાવાના પર પણ મને વિશ્વાસ નથી કે ક્યારે મને શું ખવડાવી દેશે ને ક્યારે મને આ, કારણ કે એમની બે વખત નિયત એવી હતી કે તમે અમારા નામે, તમારી હવે તબિયત સારી નથી રહેતી, એવું કરો કાલે ઉઠીને અમને ખર્ચો વધારે ના થાય તો તમે અમને અમારા નામે ઘર કરી આપો.
બરોબર.
પણ મેં કહ્યું વિચાર કરીશ, પણ એ વિચારમાં મને પછી ઘણી વખત લોકોને મારે સાથે બેસના કે જિંદગીમાં આ કામ કરતા નહીં, કારણ કે જો તમે જે દાડે એના નામે મકાન કરશો તે દાડે કોઈ મસ્જિદના ઓટલા પર પણ સુવાનું નહીં મળે. માટે મહેરબાની કરીને તમે આ પગલું લેતાના છોકરાના નામે ઘર કરવા માટે.
શું નામ છે તમારા છોકરાનું? નામ શું છે?
મારું છોકરાના નામ મહેમાન મોહમ્મદ આરિફ અબ્દુલ રહેમાન.
બરોબર. શું કરે છે અત્યારે? કામ શું કરે છે?
એ ચશ્માનું સ્કૂટર પર ફેરી ફરે છે ગામડે ગામડે.
બરોબર. હા, તમારા વહુ ક્યાંની છે?
એ બોરસદ તાલુકાની છે, બોરસદની.
બોરસદની વહુ છે.
હા.
તો આ ચાચાની કહાની છે. તો જીવતા જીવત જો છોકરાને નથી રાખતા તો શું છે ખરેખરમાં આ કહાની? આ કલયુગ કેવું છે કે હયાત બાપ હોયા છતાં બાપની પરિસ્થિતિ આ રોડ ઉપર રહેવાની વારી આવી છે, આશ્રમનું ખાવાનો વારો આવ્યો છે. તો વિડીયોને ખૂબ શેર કરજો અને સમાજના લોકો કદાચ હોય તો મારો સંપર્ક કરજો અથવા એમને રૂબરૂ મળજો અને એમને ન્યાય અલાવજો કે આજે પોતાનું મકાન હોયા છતાં વાઈફ મરી ગઈ છે તો આશરો છૂટી ગયો છે, વહુ લાયા પછી છોકરો વહુનો થઈ ગયો છે. તો આપ સૌ આ કહાનીને કદાચ તમને અનુકૂળ આવે તો કોમેન્ટ કરીને મને જણાવશો કે આ કાકાને ખરેખરમાં શું કરવું જોઈએ અને એમના છોકરા ઉપર શું કરવું જોઈએ, કે ખરેખરમાં છોકરાને ઘરમાં રહેવું જોઈએ કે ચાચાને રહેવું જોઈએ.